સાંસદ મનસુખ વસાવા આદિવાસી નેતા અને ભાજપના જે કાર્યકરો અને નેતાઓએ ચૈતર વસાવાને ભીંસમાં લેવા માટે હવે મોટી રણનીતિ ઘડી છે અને ચૈતર વસાવા માટે તે મુશ્કેલીઓ આવનારા દિવસોમાં ઊભી કરે તો પણ નવાઈ નહીં અને રાજકીય રીતે તેમને આ ભાજપ અને મનસુખ વસાવા પડકાર આપે તો પણ નવાઈ નહીં. વિગતવાર વાત કરવી છે મનસુખ વસાવાએ શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સાંસદ મનસુખ વસાવા આદિવાસી વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીની પકડ વધારે મજબૂત થાય અને જે પ્રકારે ચૈતર વસાવા અત્યારે ભાજપ અને કોંગ્રેસ બંનેના માટે પડકાર ઊભો કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં પાલિકા પંચાયતની ચૂંટણી લડવા માટે પણ આદિવાસી સમાજના લોકોને અપીલ કરી રહ્યા છે, આદિવાસીના મુદ્દાઓ સતત ઉપાડી રહ્યા છે અને તેના વચ્ચે સાંસદ મનસુખ વસાવા એક મોટું નિવેદન પણ આપ્યું છે અને ચૈતર વસાવાને ભીંસમાં લેવા માટે એક મોટી રણનીતિ પણ ભાજપે ઘડી છે અને તેમણે Navajivan News સાથે વાત કરતા પણ શું સવાલોના જવાબ આપ્યા છે તે પણ આપ સાંભળો.
આદિવાસી બેલ્ટ, એમાં એ જ્યારે ગુજરાતના મંત્રી હતા ત્યારે પણ શાળા પ્રવેશો અને કન્યા કેળવણી મહોત્સવના કાર્યક્રમમાં આવ્યા હતા અને ત્રણ દિવસ સુધી અહીંયા ડેડીયાપાડામાં રોકાયા હતા અને અલગ અલગ ઊંડાણ વિસ્તારના ગામડાની જે પ્રાથમિક શાળામાં પણ એમને જઈ અને શિક્ષણનું સ્તર ઊંચું આવે તેવા એમને પ્રયાસ કર્યા હતા.
હમ. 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 હમ.
અને ત્યાર પછી હમણાં ફરી દેશના પ્રધાનમંત્રી બન્યા પછી બિરસા મુંડાની જન્મ જયંતિ સમગ્ર દેશ ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યો છે.
હમ. હમ. હમ.
તો તે એના ભાગરૂપે એ ડેડીયાપાડા તાલુકામાં આવે છે અને ડેડીયાપાડા તાલુકામાં દેવમોગરા માતાજી કે જે આદિવાસીની કુળદેવી છે અને ગુજરાત છે, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન, આ આ રાજ્ય ત્રણ ચાર રાજ્યોના આદિવાસીઓ અને અધર્સ લોકો પણ અહીંયા શિવરાત્રીના મેળો જે પાંચ દિવસ બેરાય તેમાં પણ આ આ લોકો ખૂબ મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં લોકો આવે અને બાકીના દિવસો જે મંગળવારનો દિવસ છે કે રવિવારનો દિવસ છે, આવા દિવસોમાં પણ આદિવાસી સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય છે.
હમ. બિલકુલ. હમ. હમ. હમ.
તો એવું સેન્ટર સાહેબે પસંદ કર્યું છે કે બિરસા મુંડાનો જે સંદેશો છે કે જે બિરસા મુંડાએ આ અંગ્રેજોની સામે લડતા લડતા આદિવાસીના ઉત્થાનના માટે એમને જે સંદેશો આપ્યો હતો કે આદિવાસીના વિકાસ માટે આદિવાસીના કેટલાક કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે કે વ્યસનો છે તે તો છોડી અને આદિવાસી શિક્ષણ તરફ જાય, ઉચ્ચ શિક્ષણ, અંગ્રેજી શિક્ષણ તરફ જાય, એ વાત એમને બિરસા મુંડાએ ચોવીસ વર્ષની નાની વયે અંગ્રેજીની સામે લડતા લડતા આદિવાસીના વિકાસ માટે વાત કરી.
હમ. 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 હમ.
તો આવો એક બિરસા મુંડાનો એક સંદેશો જન જન સુધી પહોંચાડવા અને બિરસા મુંડા નો જે રાષ્ટ્ર માટે જે સંવિધાન, એમનું જે સમર્પણ હતું, જે બલિદાન હતું, એ આખા આદિવાસી સમાજ પણ સમજે અને એમાંથી બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા લે અને એક દેશના આદિવાસીઓનો બિરસા મુંડાના માધ્યમથી એક વિકાસ થાય એ ઉદ્દેશ્ય સાથે આપે છે.
હમ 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 હમ
દેશના પ્રધાનમંત્રી ડેડિયાપાડામાં આવી રહ્યા છે અને અહીંયા કેવડિયા આવ્યા એકત્રીસમી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ, એ વખતે પણ નર્મદા જિલ્લામાં ગુજરાતની ટ્રાઇબલ યુનિવર્સિટી જે બિરસા મુંડા નામ આપ્યું છે, બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનું કામ પૂર્ણ થયું છે ને એને એમના કરકમલોથી એમનો લોકાર્પણનો કાર્યક્રમ પણ કર્યો.
હમ હમ હમ
એટલે ગુજરાતને જબરજસ્ત એક બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી ભેટ આપી છે ને એ જ એ જ રીતના એ બિરસા મુંડાના જન્મ જયંતિ ના જન્મ જયંતિ પ્રસંગે અને આખા દેશના ગુજરાતની અંદર એક તારીખથી પંદર પંદર તારીખ સુધી અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આદિવાસી ગૌરવ દિવસ તરીકે ઉજવાઈ રહ્યા છે.
હમ હમ
અને આ પંદરમી ઓગસ્ટ એક ભવ્ય કાર્યક્રમ થવાનો છે અને ફક્ત ગુજરાત જ નહીં, આખા દેશના અલગ અલગ જે રાજ્યો જે છે ત્યાંના બધા આદિવાસીઓ આ કાર્યક્રમને નિહાળશે.
હમ હમ
એટલે આ જે ડેડિયાપાડાનો બિરસા મુંડા જન્મ જયંતિ આદિવાસી ગૌરવ દિવસ છે એ ભવ્ય રીતના ઉજવવાના છે અને એ દેશના આદિવાસીઓ માટે એક એક ખૂબ આનંદની લાગણી છે અને એના માટે અમે આ વિસ્તારના સંસદ તરીકે આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર પણ માનીએ છીએ.
હમ સાહેબ, બીજો એક પ્રશ્ન, રાજકારણમાં એવું ચર્ચાઈ રહ્યું છે કે આમ આદમી પાર્ટી જે રીતે દિવસે ને દિવસે આદિવાસી બેલ્ટને કવર કરવાનો પ્રયાસ કરી રહી છે, ચૈતર વસાવા અલગ અલગ ગામોમાં જઈ રહ્યા છે, તો કદાચ ચૈતર વસાવાની લોકપ્રિયતા ઘટાડવા માટે આ કાર્યક્રમ ડેડિયાપાડામાં થઈ રહ્યો છે, કેમ કે ચૈતર વસાવાનો પણ એક મત વિસ્તાર છે, આ તમારો એ મત વિસ્તાર છે, તો આ બાબતમાં તમે કઈ રીતે જુઓ છો આ વાતને?
હમ હમ હા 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 હમ હા હા હમ ના ના, એ એ એ વાત કેટલાક સોશિયલ મીડિયામાં આ વાત ચાલે છે, એ પણ એ વાત તદ્દન ખોટી છે, એવું નથી.
હા. હમ
હકીકતમાં તો નર્મદા જિલ્લા પંચાયત પણ ભાજપ પાસે છે અને ડેડિયાપાડા વિધાનસભામાં ડેડિયાપાડા તાલુકા પંચાયત પણ ભાજપ પાસે છે, સાગબારા તાલુકા પંચાયત પણ ભાજપ પાસે છે.
જી. જી.
ભલે વિધાનસભા આમ આદમી પાર્ટી પાસે, પણ ભૂતકાળમાં ભાજપ પાસે હતું.
હમ હમ
વિધાનસભા ક્યારેક ક્યારેક બદલાય, ક્યારેક કોંગ્રેસ, ક્યારેક ભાજપ, ક્યારેક આમ આદમી પાર્ટી, એ રીતના બદલાતી રહે.
બિલકુલ.
એટલે એવું નથી કે ચોક્કસ એક પાર્ટીનું પ્રભુત્વ છે.
હમ
હવે આમ આદમી પાર્ટી જે જે સોશિયલ મીડિયામાં કે બાકીની રીતના જે વાતો કરે છે બહાર, એટલું એટલું અહીંયા એટલું એ નથી.
હમ
અહીંયા ભાજપ પણ તેટલું મજબૂત છે, કારણ કે સરકારના જે કામો થયા છે, રાજ્ય સરકારને ભારત સરકારની આદિવાસીને લગતી યોજનાઓ છે, આદિવાસી ખેડૂતો માટેની જે યોજના છે, કે આ બધી જ યોજના લોકો સુધી પહોંચી છે.
હમ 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 હમ
અને એ અહીંયા આમ આદમી પાર્ટી મજબૂત છે એને એને એના કારણે પ્રધાનમંત્રી આવે છે એવું નથી. દેવ મોંગરા આદિવાસીનું જે કેન્દ્ર, મેં કીધું તે પ્રકારે ત્રણ ચાર સ્ટેટના આદિવાસીઓને કેન્દ્ર કેન્દ્ર બિંદુ છે અને આ દેવ મોંગરા આસ્થાનું કેન્દ્ર છે.
હમ હમ બિલકુલ.
અને કેટલોક એક પણ એક મુદ્દો ચાલે છે કે આદિવાસીઓ હિન્દુ નથી, તો આ આદિવાસી ની કુળદેવી દેવ મોંગરા જે શક્તિપીઠ છે આદિવાસીઓનું, અને એ શક્તિ આદિવાસીનું ઉપાસનાનું કેન્દ્ર છે.
હમ હમ
અને એક શક્તિ અનેક પીઠો સાથે જોડેલો અંબાજી છે, મહાકાલી છે, આ બધા શક્તિપીઠો સાથે જોડાયેલો આમનો ઇતિહાસ છે. અને સદીઓથી આદિવાસીઓ દેવ મોંગરા માતાજીની ઉપાસના કરે છે અને જે પ્રાકૃતિક જે પૂજા છે એ દેવ મોંગરા સાથે જોડાયેલી છે.
બિલકુલ. હમ
આ અનેક ઘણી બધી વાતો છે એ આખા દેશના આદિવાસીઓને અહીંયા ડેડિયાપાડાના કેન્દ્રથી આખા બધા આદિવાસીઓને એક સારો સંદેશો આપવા માંગે છે.
હમ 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 હમ
અને બિરસા મુંડા જન્મ જયંતિ એ એક એક એટલું મહત્વ છે એનું કે જેમ સરદાર વલ્લભભાઈ પટેલ આખા દેશને એક કરવાનું મહાન કાર્ય કર્યું છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના માધ્યમથી આખા દેશને જોડવા માટે એમને આ એકત્રીસ એકત્રીસની જે તારીખ પસંદ કરી આંબેડકર આપણે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની, એ જ રીતના આ આમનો બિરસા મુંડાના જન્મ જયંતિનો ઉત્સવ અહીંયા ડેડિયાપાડામાંથી ઉત્સવ ઉજવીને અને બિરસા મુંડામાંથી પ્રેરણા લઈ અને દેશના માટે આદિવાસી સમાજે પણ કામ કર્યું છે, સત્યાગ્રહમાં જોડાયા છે, બલિદાન આદિવાસીઓ પણ આપેલા છે.
હમ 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 હમ
એ બધા આવા અનેક બીજા બધા આ આદિવાસી જે છે બિરસા મુંડા જેવા, એના બધાનો ઉલ્લેખ થશે અને દુનિયાને ઓળખશે, દેશ ઓળખશે કે આદિવાસીઓ પણ રાષ્ટ્રીય પ્રવાહ સાથે જોડાયેલા છે.
સર હમ બિલકુલ. બિલકુલ.
ભારતના ભારતના વિકાસમાં કે ભારતના અખંડ ભારતમાં આદિવાસી સમાજ પણ અલગ નથી, એ પણ એક રાષ્ટ્રીય પ્રવાહ સાથે રહી અને દેશના વિકાસમાં જોડાઈ રહ્યો છે. એક સંદેશો આપવા માટે અહીંયા ડેડિયાપાડામાં પધારી રહ્યા છે.
સર સર મારો છેલ્લો પ્રશ્ન, આમાં જ્યારે જ્યારે ચૈતર વસાવા નિવેદન આપે છે ત્યારે આરોપ કરતા હોય છે કે માત્ર નરેન્દ્ર મોદી આવે છે નર્મદા તો ખાલી કેવડિયા આવીને જાહો જલાલી કરે છે, સાંસદ પણ પોતાના વિસ્તારના વિકાસના કામો નથી કરાવી શક્યા, એ મુદ્દે અવારનવાર નિવેદનો આપે છે.
હમ હમ
તો આ બાબતને તમે કઈ રીતે જુઓ છો અને આ નિવેદનનો શું જવાબ તમારી જોડે છે?
જો એમના આ બધા નિવેદનો એમના છે ને, આ પોલિટિકલી નિવેદનો છે.
હમ
જ્યારથી ગુજરાતમાં ભાજપનું શાસન છે ત્યારથી રોડ રસ્તાથી માંડીને પીવાના પાણીના પ્રશ્નોથી માંડી વીજળી સુધી બધા જ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ઉભા છે.
હમ હમ
આ વિસ્તારના ડેડિયાપાડા વિસ્તારની અંદર રિઝર્વ ફોરેસ્ટના જે ગામો છે એમાં લાઇટ નહોતી, રસ્તા નહોતા, એ બધા અમે ભાજપના શાસનમાં બન્યા છે.
હમ બિલકુલ.
જંગલની જમીન વર્ષોથી આદિવાસી ખેડતા હતા, એ એના નામે નહોતી થઈ, એ એ અમે સનદો અપાવી છે ને એવી જમીનો આદિવાસીના નામે કરાવી અને સિંચાઈની સુવિધા ઊભી થાય એવી પ્રધાનમંત્રી કુસુમ યોજના અંતર્ગત અમે એવા કામો કર્યા છે.
હમ હમ
એકલા ડેડિયાપાડા તાલુકામાં પ્રધાનમંત્રી કુસુમ યોજના અંતર્ગત બસો ને સિત્તેર કરોડ રૂપિયા, આ જેવી તેવી રકમ નહીં, સિંચાઈ માટે જ્યાં લાઇટની સુવિધા નથી એવી જગ્યાએ સૂર્યપ્રકાશથી લોકો ખેતી કરે, પ્રધાનમંત્રી કુસુમ યોજના થકી આ ભારત સરકારે રાજ્ય સરકારના માધ્યમથી આવા આદિવાસીઓને લાભ અપાયો છે.
હમ બિલકુલ. હમ હમ
અને જે ચૈતર વસાવા કહે છે ને કે એના બોગજ અને ફુલસર વચ્ચે મોટી ખાડી આવે છે, વર્ષોથી નાળા નહોતા, બ્રિજ નહોતો બનતો, એ ભાજપ સરકારમાં બન્યો છે.
હમ હા હમ હમ
એવા એવા એવી ખાડી પર ત્રણ થી ચાર એવા બ્રિજ બન્યા છે જે વર્ષોથી નહોતા બનત્યા. એટલે એ તો ખોટી પોલિટિકલી વાતો છે, રાજકીય વાતો છે. બાકી જે ભાજપના શાસનમાં જે વિકાસના કામો થયા છે એ એ ઐતિહાસિક કામો થયા છે અને લોકો આજે ભારતીય જનતા પાર્ટીના વિકાસને લોકો માને છે.
હમ
આજે ભલે ટીકા ટિપ્પણી કરે અને વિધાનસભા ચૈતર જીત્યા છે એ કોંગ્રેસના સહકારથી, કોંગ્રેસના મદદથી જીત્યા છે.
હમ હમ
અને બીજું કેટલાક અમારા બી કેટલાક લોકો નારાજ લોકો હતા, એ લોકોના બધાના સહયોગથી જીત્યા છે.
હમ હમ
હવે બધો સમય હવે નથી આવવાનો, એટલે બધી પોલિટિકલી વાત કરે છે.
બિલકુલ. હમ
ભાજપ મજબૂત છે અને પ્રધાનમંત્રી જે આવે છે એ સમગ્ર એક ડેડિયાપાડાને નહીં પણ ડેડીયાપાડા એવું બેલ્ટ છે જે મેં દેવમંગરાનો ઉલ્લેખ કર્યો, એને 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 ધ્યાનમાં રાખીને આવું સેન્ટર છે કે આખા દેશના આખા ગુજરાતના આદિવાસીઓને એક સારો મેસેજ મેસેજ પહોંચાડી શકાય.
હમ હમ બિલકુલ.
અને કેટલીક જે અલગતાવાદી જે પ્રવૃત્તિઓ ચાલે છે કે આદિવાસી હિન્દુ નથી, આદિવાસી આમ નથી, ભીલ પ્રદેશની બધી વાતો જે દેશને ખંડન કરવા કરનારા જે પરિબળો છે એના એને પણ એક મેસેજ આપવા માટે પ્રધાનમંત્રી આવી રહ્યા છે.
હા. હમ ચાલે છે.
આમ આવનારા દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ચૈતર વસાવા ડેડીયાપાડા જ્યાંના ધારાસભ્ય છે ત્યાં આવવાના છે. ભગવાન બિરસા મુંડા છે તેમનો જન્મ જયંતિ છે અને આદિવાસી વિસ્તારોમાં ભાજપની પકડ કેવી રીતે વધારે મજબૂત થાય અને ચૈતર વસાવાને કેવી રીતે ભીંસમાં લઈ શકાય તેને લઈને આ ભાજપની અત્યારે રણનીતિ સ્પષ્ટ દેખાઈ રહી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.